મિત્રો, તમે પણ આ દાદીમા અને આ રાહુલભાઈને જોતા હશો, એના વ્લોગ પણ જોયા હશે અને તમે વિચારમાં હશો કે રાતોરાત એવું શું થયું કે આ દાદીમા અને આ રાહુલભાઈ એટલા વાયરલ થઈ ગયા અને એના બ્લોગ અને એની ચેનલ બહુ સુંદર રીતે આગળ વધી રહી છે. તો એનું કારણ શું છે, આપણે એ વિશે વાત કરીશું અને જાણીશું કે આટલી સફળતા એને એટલા ટૂંકા સમયમાં કેવી રીતે મળી ગઈ, કે બે થી ત્રણ મહિનામાં આટલી સફળતા મળી કે એના બ્લોગ બહુ ચાલ્યા છે, કન્ટિન્યુ વ્યૂ આવે છે અને અને માણસો એને ખૂબ પસંદ પણ કરે છે. તો આપણે આજે એ વિશે જાણીશું અને થોડીક વાત કરીશું, તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, પહેલું કારણ તો એ હોઈ શકે કે રાહુલભાઈનો દાદીમા પ્રત્યેનો પ્રેમ, એના મમ્મી પ્રત્યેનો પ્રેમ ને ઇજ્જત જે આપે છે, જે અત્યારે પૈસાવાળા એમ કહેવાય કે મોટા મોટા કરોડપતિ હોય છે તે પણ એના પેરેન્ટ્સને અને એના વડીલોને ઇજ્જત આપી નથી શકતા અને વૃદ્ધાશ્રમ છે અથવા બીજી કોઈ પણ જગ્યાએ છોડી આવે છે. તો લોકોને આ જોઈને પણ ખૂબ પસંદ થયો અને પસંદ કરે છે કે આ ગરીબ છે છતાં એક નાના એવા ઘરમાં રહે છે, પણ છતાં મહેનત મજૂરી કરી અને આ દાદીમાને ખૂબ સારી રીતે રાખે છે. તો એ જોઈને પણ લોકોને ખૂબ આનંદ થયો. અને બીજું કારણ એ હોઈ શકે કે એની માસુમિયત, બોલવાની કળા, દાદીમા પણ આ ઉંમરે ખૂબ સારી રીતે બોલે છે અને એની એની વાતમાં કોઈ પણ એક્ટિંગ નથી, બનાવટી નથી, એકદમ રિયલ જે એના મનમાં હોય છે તે તે એ બોલે છે. તો એના હિસાબે પણ લોકો કનેક્ટ થઈ ગયા છે અને લોકોને પસંદ આવે છે એની એના બ્લોગ જોવાનું, એનું જીવન જોવાનું કે આ ગરીબીમાં પણ કેટલા સુખી રીતે લોકો જીવે છે. કારણ કે અત્યારે લોકોમાં બધું હોય છે, બાઇક હોય છે, ગાડીઓ હોય છે, મોટા મોટા બંગલા હોય છે, છતાં પણ એ સુખી નથી હોતા. પરંતુ આ એક નાના એવા ઘરમાં એક જંગલમાં રહે છે અને માતા પુત્ર બંને જ રહે છે, પરંતુ એ એટલા સુખી છે, એટલા સંતોષ છે, તો એ જોઈને પણ લોકો ખૂબ એને પસંદ કરે છે અને હા, એની મદદ કરવા પણ આગળ આવી રહ્યા છે. એટલા માટે એની ચેનલ ધીમે ધીમે આગળ વધી રહી છે અને ખૂબ સારી રીતે લોકોનો સપોર્ટ પણ એને મળી રહ્યો છે. તો આપણે પણ કોઈ બી વસ્તુ કરીએ તો દિલથી કરવી જોઈએ, એક્ટિંગ ના કરવી જોઈએ. એક્ટિંગ તમે કરો, ખોટી રીતે બ્લોગને એવું બનાવો પણ એમાં ખોટું બધું દેખાડો તો લોકો પસંદ નથી કરતા. એનો આ જીવતો જાગતો આ નમૂનો છે દાદીમા અને રાહુલભાઈ. તો આપણે પણ આ જ રીતના વિડીયો અને બધું બનાવો તો લોકોને પસંદ આવે. તો મારા મારી સમજણ હિસાબે તો મને એવું લાગે છે કે એની માસુમિયત અને એના ભોળાપણના હિસાબે લોકો એને ખૂબ જ પસંદ કરી રહ્યા છે અને સપોર્ટ કરી રહ્યા છે. અને માત્ર બે થી ત્રણ મહિનામાં છત્રીસ હજાર સબસ્ક્રાઈબર અને દર વિડીયોમાં, બધા જ વિડીયોમાં કન્ટિન્યુ વ્યૂ ત્રીસ પાંત્રીસ હજાર, ત્રીસ પાંત્રીસ હજાર જે વ્યૂ એને આવે છે. તો એવું તો એના વિડીયોમાં શું છે? કાંઈ મોટું ખાસ એડિટિંગ છે? ના. કોઈ મોટી હસ્તી છે? તો કે ના. કોઈ પણ એવી વસ્તુ નથી જેથી કરીને માણસોને એમ થાય કે આ બધું શું થઈ ગયું છે, છતાં પણ એને કન્ટિન્યુ વ્યૂ આવે છે. તો એનું કારણ એ હોઈ શકે કે લોકો એને એની માસુમિયત, એનું જીવન જોઈને ખૂબ આનંદ અનુભવે છે કે આ લોકો જો આવી પરિસ્થિતિમાં પણ ખુશ રહેતા હોય તો આપણે તો ભગવાને બધું આપ્યું છે, તો આપણે કેમ ખુશ નથી? તો એને જોઈને લોકો શીખે છે કે આપણે પણ આપણા જીવનમાં ખુશ રહેવું જોઈએ. એટલા માટે એને ચેનલ જે છે એ વધારે ચાલતી જાય છે, આગળ ગ્રો કરતી જાય છે. કેમ કે એને ખૂબ એટલી બધી ખબર પણ નથી પડતી યુટ્યુબમાં, છતાં પણ એ ધીમે ધીમે મહેનત કરીને આગળ વધે છે. તો આપણે પણ એને જોઈને કાંઈક શીખવું જોઈએ અને આપણે પણ આપણા પેરેન્ટ્સને રિસ્પેક્ટ આપવી જોઈએ. આપણા ઘરે રોજ ત્રણથી ચાર શાક બનતા હોય, ભાખરી હોય, રોટલી હોય, દાળ ભાત હોય, અન્ય પણ કોઈ મિષ્ટાન હોય, બધી વસ્તુ હોય, છતાં પણ આપણે જે સુખ મળવું જોઈએ, જે વસ્તુ જમીને આપણે જે આત્મા તૃપ્ત થવી જોઈએ તે થતી નથી. કેમ કે આપણા મગજમાં સ્ટ્રેસ વધારે હોય છે, ટેન્શન વધારે હોય છે બિઝનેસનું અથવા કામનું કોઈ પણ વસ્તુનું. પરંતુ આ લોકોના જીવનમાં સ્ટ્રેસ નથી. હા, થોડીક વસ્તુ સામગ્રીની કમી હોઈ શકે, પરંતુ એના ટેન્શન નથી કે કાલનું શું થાય, એ આજમાં જીવે છે. તો માણસને પણ આને જોઈને શીખવું જોઈએ કે આજમાં જ જીવવું જોઈએ અને કાલનું વધારે પડતું નહીં વિચારવાનું. વધારે પડતું તમારો વિચાર તમે કરો એટલે તમે ડિપ્રેશનમાં જતા રહો અને તમે કોઈ પણ વસ્તુનો સુખ માણી શકતા નથી. અને મિત્રો, ખાસ સૂચના કે યુટ્યુબથી લાગતી કોઈ પણ માહિતી તમારે જોતી હોય અને અથવા જાણવી હોય તો મને કમેન્ટ કરી અને પૂછી શકો છો. હું તમારો એ સવાલનો જવાબ જરૂરથી જરૂર આપીશ. તો ચાલો, તમારો કોઈ પણ સવાલ હોય એ મને કમેન્ટમાં લખતા જજો, એટલે હું તમને એનો જવાબ આપી દઉં. જો મિત્રો તમે વ્લોગર છો તો એક વિચાર તમને જરૂર આવતો હશે કે અહીંયા બાજુમાં જે સ્ક્રીનમાં વ્લોગર દેખાય છે, જે વિજયભાઈ છે, મેહુલભાઈ અને દાદીમાં, એના વિડીયો એટલા ખૂબ સરસ રીતે કઈ રીતે ચાલે છે. તમે આટલા વર્ષથી મહેનત કરો છો, સારા વ્લોગ બનાવો છો, સારી સારી જગ્યાઓ દેખાડો છો, સરસ રીતે રજૂ કરો છો, છતાં પણ તમારા વ્લોગમાં વ્યૂ આવતા નથી અને આ લોકોને તરત જ બેથી ત્રણ મહિનામાં આટલી ચેનલ કેમ ગ્રો કરી ગઈ? તો આજે આપણે એ વિશે વાત કરીશું. તો આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો કે તમારી ચેનલમાં શું વાંધો હોઈ શકે છે અને આ લોકોની ચેનલમાં શું સરસ એવી વસ્તુ બની ગઈ છે જેથી કરીને આ લોકોને કન્ટિન્યુ સારા એવા વ્યૂ આવે છે. તો તો મિત્રો, આ લોકોના વિડીયોમાં એવું એક વસ્તુ બની છે જે કનેક્શન બની ગયું છે કે લોકો જે મોટા લોકો છે, જે પૈસાદાર લોકો છે, જે લોકોના જીવનમાં બધી વસ્તુ છે, ખૂબ સંપત્તિ છે, જાહો જલાલી છે, છતાં એ લોકો સુખી નથી. પરંતુ આ જે દાદીમા અને એનો પુત્ર જે સરસ એવી જિંદગી જીવે છે કોઈ પણ વસ્તુની સુવિધા વગર, તો એ એ લોકો એને ખૂબ જોવાનું પસંદ કરે છે કે આ લોકો પાસે બધી વસ્તુ છે છતાં સુખી નથી, પણ પરંતુ આ લોકો પાસે કાંઈ નથી, રોજનું રોજ કરીને ખાય છે છતાં સુખી કેમ છે? તો આ એક કનેક્શન બની ગયું છે. લોકો આને આ લોકોનું જીવન જોઈને શીખે છે કે આપણી પાસે જે વસ્તુ છે એનાથી કઈ રીતે ખુશ રહેવું જોઈએ, જેથી કરીને આ લોકોને કન્ટિન્યુ વ્યૂ આવે છે અને આ લોકોનો વિડીયો લોકો પૂરો જોવે છે. કેમ કે આના વિડીયો જોઈને લોકોને એમ થાય છે કે ના, આ લોકો પાસે કંઈ પણ નથી છતાં આ લોકો એટલા ખુશ છે, તો આપણી પાસે તો ભગવાને બધું આપ્યું છે, તો આપણે ખુશ કેમ નથી? તો આ લોકોના જીવનને જોઈને લોકો શીખે છે અને કન્ટિન્યુ એના બ્લોગ આખા જોવે છે, એટલે એને એક ફેન ફોલોઈંગ બની ગઈ છે. એટલે ત્રણથી ચાર મહિનામાં આ લોકોને છત્રીસ હજારથી ઉપર સબસ્ક્રાઈબર આવી ગયા છે અને કન્ટિન્યુ ત્રીસ ચાલીસ હજાર દરેક વિડીયો વ્યૂ આવે છે.
અને સારી એવી કમાણી પણ થાય છે. અને આ લોકોના સપોર્ટ માટે એટલે કે મદદ માટે લોકો આગળ પણ આવી રહ્યા છે અને પૈસાથી લે કે વસ્તુથી બધી રીતે સરસ એવી મદદ પણ કરે છે. તો આ લોકોનું જીવન જોઈને લોકોને કંઈક મેસેજ મળ્યો કે ભાઈ કઈ રીતે જીવન જીવવું જોઈએ, જીવનમાં સંતોષ હોવો જોઈએ અને જીવનને આનંદથી જીવવું જોઈએ, જેથી કરીને આ લોકોને કન્ટિન્યુ વ્યૂ આવે છે. અને બીજી વાત, આપણે વ્યૂ કેમ નથી આવતા? તો ક્યાંક ને ક્યાંક આપણે એવી મિસ્ટેક કરી રહ્યા છે જેથી કરીને ઓડિયન્સ આપણીથી કનેક્ટ નથી થઈ રહી થઈ રહી ને આપણા વ્લોગમાં એને એવું કંઈ એવી મજા નથી આવતી, જેથી કરીને એ લોકો કંઈક શીખે અથવા કંઈક નવું જાણવા મળે, જેથી કરીને આપણા વ્યૂ આવતા નથી. શરૂ શરૂમાં થોડાક વ્યૂ આવી જાય, પણ જે લોકો આપણા વ્યૂ જે આવે છે, જે ઓડિયન્સ, એ આપણા વિડીયોમાં છેલ્લે સુધી બન્યા નથી રહેતા, જેથી કરીને ઇમ્પ્રેશન ડાઉન થઈ જાય છે, વોચ ટાઈમ પૂરો આવતો નથી ને એન્ગેજમેન્ટ પૂરું બનતું નથી, જેથી કરીને લોકો જે યુટ્યુબ છે એ લોકોને આગળ શેર કરવાનું બંધ કરી દે છે, એટલે કે આપણા વ્યૂ એટલા માટે આવતા નથી. તો આપણે પણ એવું કંઈક કરવાનું છે જેથી કરીને એન્ગેજમેન્ટ બની રહે, એટલે કે લોકો આપણા વિડીયોમાં તલ્લીન થઈ જાય જોવા માટે, અને વીડિયો એંશીથી નેવું ટકા લોકો પૂરો જોશે તો યુટ્યુબને એમ થશે કે ના ના કંઈક આમાં ખાસ છે આ વિડીયોમાં, તો યુટ્યુબવાળા પણ આગળ શેર કરશે, જેથી કરીને તમારા વ્યૂ વધતા જશે. તો આપણે પણ કંઈક એવું નવીન કરવાનું છે જેથી કરીને ઓડિયન્સને કંઈક નવું જાણવા મળે, શીખવા મળે, જેથી કરીને તમારે પણ વ્યૂ આવતા રહે. તો મિત્રો, આ મને એવું લાગ્યું કે આ કારણ છે જે આ દાદીમા અને એના પુત્રની જે ચેનલ છે એ ખૂબ સરસ રીતે ચાલી રહી છે. તો આપણે પણ એને જોઈને કંઈક શીખીએ, આપણા પેરેન્ટ્સની રિસ્પેક્ટ કરીએ અને આપણી પાસે જે આ ભગવાને આપ્યું છે એમાં ખુશ રહીએ અને આગળ વધીએ ને મજામાં રહીએ. તો બસ, તમે પણ મારી ચેનલ પર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે યુટ્યુબથી લાગતી બધી જ માહિતી આ ચેનલમાં લાવવાના છીએ, તો આ યુટ્યુબ સાથે, આ ચેનલ સાથે જોડાઈને રહેજો, જેથી કરીને તમને પણ તમારી ચેનલમાં કઈ રીતની સુધારો કરવો છે, શું જાણવું છે એ બધું તમને મારી ચેનલમાં જાણવા મળી જશે. તો ચાલો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.